જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મારુતિ બલેનો ગાડી તમે જે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે મિત્રો. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, હું તમને આ ગાડી વિશેની માહિતી આપવાનો છું. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને મારા વીડિયો સૌથી પહેલાં મળે. આ બલેનો ગાડી વેચવાની છે. એકદમ સાચવેલી ગાડી છે, ચોખ્ખી ગાડી છે. તમે કન્ડિશન જોઈ શકો છો. સીટ કવર નવા છે, ટાયર પણ સારા છે. ટાયર સિત્તેરથી એંસી ટકા ટાયર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ગાડીના મોડલની વાત કરું તો બે હજાર ઓગણીસના મોડલની ગાડી છે, તેમજ વન ઓનર ગાડી છે. તમને પ્યોર પેટ્રોલની અંદર આ ગાડી જોવા મળશે. પાર્સિંગની વાત કરું તો જીજે તેર સુરેન્દ્રનગરનું પાર્સિંગ છે. આ ગાડી ફક્ત હજુ સુધી પચાસ હજાર કિલોમીટર જ ચાલેલી છે. ફૂલ જવાબદારી સાથે આ ભાઈને ગાડી વેચવાની છે. એન્જિન પણ પાવરફુલ છે એવું ભાઈ જણાવે છે. વીમો ચાલુ છે. આ ગાડીની અંદર તમને ક્યાંય પણ સડો જોવા નહીં મળે એવું ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. કંપની ફિટિંગ એન્જિન છે, તેમજ કંપની ફિટિંગની અંદર તમને આખી ઓરિજિનલ ગાડી જોવા મળશે. આ ગાડીના કિંમતની વાત કરું તો છ લાખ વીસ હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને અચૂકપણે ફેરફાર કરી આપવામાં આવશે, આ ગાડીની જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર અમદાવાદ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવ્યાસી જીરો પચાસ તેર જીરો ત્રાણું આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો, અથવા તો તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડીની ખરીદી કરી શકો છો. તમે વિડીયોની અંદર કન્ડિશન, બેટરી પણ નવી જ છે એવું ભાઈ જણાવે છે.